બોડેલી પોલીસે દારૂ હેરાફેરીનો પર્દાફાશ કર્યો, 7.66 લાખનો મુદ્દામાલ જપ્ત. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. બોડેલી પોલીસે પ્રતિબંધક કાયદા હેઠળ કાર્યવાહી કરી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર ગુનો નોંધી કુલ કિંમત રૂપિયા 7,66,880નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વી.એસ. ગાવિતના નેતૃત્વમાં ટીમે મળેલ બાતમીના આધારે ધનપુર છછાદરા વસાહત નજીક નાકાબંધી ગોઠવી સફેદ રંગની મહિન્દ્રા મેક્સ પિકઅપ ગાડી નંબર GJ 6 BX 0584 ઝડપીને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ગાડીમાંથી લંડન પ્રાઇડ પ્રીમિયમ વિસ્કી નંગ 1440, કિંમત રૂપિયા 2,44,800, માઉન્ટ 6000 સુપર સ્ટ્રોંગ બિયર નંગ 192, કિંમત રૂપિયા 22,080 મળી કુલ નંગ 1632 બોટલ, કિંમત રૂપિયા 2,66,880નો દારૂ જપ્ત કર્યો હતો. ઉપરાંત હેરાફેરીમાં વપરાયેલી કિંમત રૂપિયા 5 લાખ કિંમતની પિકઅપ ગાડી સાથે કુલ કિંમત રૂપિયા 7,66,880નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. ફરાર વાહન ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Police inspector V S Gavit, ASI Dineshbhai Bachubhai, ASI Ranjitbhai Balwantsinh, head constable Harendrasinh Jayendrasinh તથા હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ મનોહરભાઈ સંયુક્ત કામગીરી સફળતા મેળવી. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.